અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, bharuch જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબ નાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા સાહેબ નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન તથા જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર બી એન સગરના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી સિયાડિયા પોલીસ સ્ટાફ સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સ્ટાફને મળેલ બાતમી હકીકત આધારે ભડકોદરા ગામની સીમમાં દાળમિલવાળા રસ્તાથી અંદર શેરડીના ખેતરની પાછળ બાવળની ઝાડીમાં ખુલ્લી જગ્યા ઉપર રેડ કરતા માહિતીવાળી જગ્યાએ પાંચ ઈસમો નામે વિઠ્ઠલભાઈ છનાભાઈ રાઠવા, સુરજભાઈ હીરાભાઈ મિસ્ત્રી, બલિંદરસિંહ સુરજીતસિંહ સિકલગીર, ધવલભાઈ કનુભાઈ પરમાર તેમજ નીતેશસિંહ જીતસિંહ રાજપૂતનાઓને રોકડ રૂપિયા અગિયાર હજાર વીસ તથા મોબાઈલ નંગ ચાર કિંમત રૂપિયા પંદર હજાર તથા મોટરસાયકલ નંગ ત્રણ કિંમત રૂપિયા પંચ્યાસી હજાર મળી કુલ રૂપિયા એક લાખ અગિયાર હજાર વીસના મુદ્દામાલ સાથે પકડી પાડી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન જુગારધારા કલમ નંબર બાર મુજબનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.